આટલું બધું તંત્ર ખોરવાયેલું પડ્યું છે, ખબર જ ના પડે. એટલે ઓ બરાબર છે, ઓલ રાઈટ છે. તો જેમાં તપાસ કરીને ખબર નહીં પડે આપણે અંદર કેટલા ગોટા છે. આ બધું સાચી ભક્તિ, સાચા ભગવાન રાજી થાય છે. આ ડૉક્ટર સ્વામી સાથે પેલા ભણતા ડૉક્ટર સ્વામી, તે ડૉક્ટર દલાલ એમનાથી ડૉક્ટર સ્વામીથી ચાર પાંચ વર્ષ આગળ હતા, પણ એ જ કોલેજમાં. પછી એ ગોલ્ડ મેડલ લાવેલા ડૉક્ટર દલાલ. પછી એને એફઆરસીએસ કે એમએસ કે કઈ પરીક્ષામાં માં આવ્યા. તેમાં ડૉક્ટર સ્વામી મનમાં એમ કે ગોલ્ડ મેડલિસ્ટ છે એટલે આમાં તો કેટલા આગળ માર્ક્સ હશે. નીચે લખો very very poor standard, poor standard નહીં, very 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 poor standard નહીં, very very poor standard. ડૉક્ટરે તો આશ્ચર્ય, આ ગોલ્ડ મેડલિસ્ટ છે એમબીબીએસના, આમાં આવું. એમણે પૂછ્યું કે તમને અન્યાય લાગે છે, આ આવું લખે છે, તમને કંઈ લાગે છે આ કંઈ ગડબડ? ના ના, કે બરાબર છે. કે તમે છે એમબીબીએસના સ્ટેન્ડર્ડથી જુઓ છો અને એફઆરસીના સ્ટેન્ડર્ડથી જુએ છે. હા, એટલે સ્વામી જો પોતાના સ્ટેન્ડર્ડથી જુએ ને તો આપણું કોઈનું ક્લાસ નહીં. હા, સ્વામી બાપા આપણી વચ્ચે આવી જ ના શકે. એમના સ્ટેન્ડર્ડ જુએ ને, એમનો ત્યાગ, વૈરાગ, શુદ્ધ ભાવના, ગુરુ ભક્તિ, ભગવાનની ભક્તિ, એ બધું જોવા જાય ને આપણે ઊભા જ ના રહી શકીએ. પણ આપણને કેજીના સ્ટેન્ડર્ડથી માપે છે એટલે આપણે નભીએ છે. હા, પણ કેજીમાં જ રહેવું છે, આગળ વધુ તપાસ કર્યા વગર નહીં થાય. કોઈ ગમે સદગુરુનો બેટો હોય, આ પરમ ચૈતન્યાનંદ સ્વામી બોલ્યા, બાર વર્ષ ગુરુ રહ્યો, બાર વર્ષ સદગુરુ સત્સંગી તો આજ થયો, પણ ક્યારે અંતરદ્રષ્ટિ કરી ત્યારે. એ તો સદગુરુ આમ ચાલે, લોકો દંડવત કરે, માને, ઓહો ઓહો શું ધૂર, આમની આગળ કચરો જ છીએ આપણે. તો આવી રીતે પોતાની જાતને ખખડાવવું પડશે, બીજા કોઈ નહીં ખખડાવે. અને તમે માનવાય નથી, બીજા કોઈ ખખડાવે ને તેમ તું તારું જો, આમ જ કહ્યું. કોઈ કાંઈક બતાવે ને સાચી વાત હતી, તું તારું જો, તારું જો, હું માથાકૂટ કરે છે. એટલે આવું થાય. હવે કોઈના સાંભળવા નથી અને તપાસ કે એના ખબર પડે નથી તો કરવું શું? તો જે આપણે જાતે જ ખખડાવવું પડશે, જાતને ઢંઢોળવા પડશે. પેલા મહંત બરાબર કરે કે આ લોકો બધું માને છે, હાર તો એટલે પતી ગયું. તો ક્રિયા બરાબર છે, સારી છે, વ્યવસ્થિત છે, ભગવાન ખરેખર રાજી છે કે ખાલી રાજી છે, તપાસવું કરવું પડે. અને એ છે ને કોઈ તો સ્વામી બાપાએ નહીં કે જાઓ. હા, આપણી તૈયારી જ નથી.
પ્રેમાનંદ સ્વામી કહ્યું ને, ઘટે એમ કહેજો, પણ આવી તૈયારી જ નથી એ. હા, ભલે એક સાધુએ કહ્યું મહારાજને કે મહારાજ મને કેમ કહેતા નથી, ટોકતા નથી કે? મહારાજ કહે એમ આટલી તૈયારી, ઓલ રાઈટ, હવે વાત છે. સભા મહારાજ ખખડાયા, બોલ્યા ખાલી. બોલ્યા કે મહારાજ સભામાં ટોકવાનું ક્યાં કહ્યું હતું તમને? ખાનગીમાં. એટલે એ જ ભગવાનને ટોકે છે, મને તમને મેં ક્યાં કહ્યું તો લો આવું છે, કોઈ તૈયારી નથી. તો આમાં સ્વામી નહીં કહે આપણને. હા, વસના અને સ્વામીની વાતો જ કહેશે તમને. આ યોગી ગીતા કહેશે તમને કે તમે રાજીપો લઈ રહ્યા છો, ગડબડ ચાલે છે બધું, બાદ ઉપર દેખાય અંદર પોલું હોય બધું. ત્યાં મુંબઈમાં એક ઘીની કંપની હતી, એ ડાલડા ઘી વેચતા એ લોકો. તમારે રોજ એકાઉન્ટમાં તો બધા ડબ્બા વ્યવસ્થિત ગણાય, રોજ સો ડબ્બા વેચાતા હોય, પણ આ નોકરો શું કરે, દસ ડબ્બા ખાલી મૂકી દે. એટલે નેવું ટકા નેવું ડબ્બા વેચાયા હોય, ના સો વેચાયા પણ એકાઉન્ટમાં કે નેવું ડબ્બા વેચાયા છે, એટલે દસ એ લોકો કાઢી લે અને ખાલી ડબ્બા મૂકી દે. એમ કરતા હતા છ મહિનામાં બધું હતું પોલું થઈ ગયું, બધું પોલું. પછી એ લોકો નોકર કોઈ આવ્યા નહીં, શેઠ જાતે ઊભા થઈને આપવા ગયા, ખાલી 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 ખાલી. આવું થયું છે. આપણે તપાસ ના કર્યું, આવું ચાલતું ઉપર દેખાય સ્ટોક ગણાય, ઓહો આટલી સેવા કરી, આટલું આમ કર્યું, આટલું પોલું બધું અંદર. હા, કંઈ એકાઉન્ટ આવે જ નહીં. હા, ઉપર માઇનસ થતું હોય. આ સત્સંગ એટલે અંતરદ્રષ્ટિનો ખેલ છે. નેવું ટકા નવ્વાણું ટકા અંદરનો જ મામલો છે. આ બહાર હાર તોરા થાય છેતરાતા નહીં. તમારું કોઈ પાંચ જણ માનતા હોય છેતરાતા નહીં. હા, કથા કઈ આ બધું છેતરાતા નહીં. એ એકાઉન્ટ જુદું રાખે, કોઈને ખગડાવાની વાત નથી. હવે કોઈ હાર તો પહેરાવા આપણને ખબર પડે અમે હાર હાર ના હોય એવું ના કહે, હાર લઈ લેવાનો. આપણે જ તપાસ, બીજા કોઈને આપણો દોષ ને બીજાને ખગડાઈએ ના ચાલે. બીજા કોઈ પણ આપણને હાર તોરા કરતા હોય, બોલાવતા હોય, જમાડતા હોય, એ ભાવથી જ કરે પછી. તમારે સાચવવાનું. હા, તમારે સાચવી લેવાનું કે માન આવે છે, આવે છે, ભગવાન રાજી થાય છે. ભગવાને ખરેખર તમે જમાડો, તમે જમો છો. જમતી વખતે આપણે જ જમતા હોય, ભગવાને જમાડવાનું હોય. આમ બોલે શું, ઠાકોર જમાડવા ચાલો.
બોલે શું ઠાકોરજી મારે પોતે ઝાપટતો હોય, ઠાકોરજી યાદ જ ના આવતા હોય બાપા તો કોરી એક કોરી પડે, હા હા, એટલે ભગવાનની વાત છે, ભગવાન ક્યાં ગયા, આવું ચાલે છે. એટલે અંતરદ્રષ્ટિ સત્સંગ ભવ્ય છે. એટલે મહારાજને આપણે ગણાવ્યું હતું પહેલાં, ફરી વાત કરો સત્સંગનો મહિમા કેટલો સત્સંગ મહિમા. મહારાજ કે કોઈ એક દિવસ સત્સંગમાં આવીને જતો રહે, એક જ દિવસ આવીને જતો રહે, તેના કેટલા પુણ્ય હોય ત્યારે આવી શકે છે એન્ટ્રી, અને એક દિવસ રહીને જ જતો રહે. જ્યાં આપણે ફાઇવ સ્ટાર સેવન સ્ટાર હોટલમાં ઉતર્યા હતા, ખાલી એક દિવસ અંદર રહીને જતો રહેતો લોકો માપ કાઢી શકે કે નહીં? દસ હજાર પચીસ હજાર પચાસ હજાર હોય છે દિવસના, એક ત્યારે માપ ના કઢાય કે આ કેવો હશે, કેટલા પૈસા હશે. મારા કે એક દિવસ સત્સંગમાં આવીને જતો રહે, જતો રહે એક જ દિવસ, તો એના કેટલા પુણ્ય ત્યારે અહીંયા આવી શકે. આવો આ સત્સંગ છે, એની અંદર આપણે કોઈ કમાણી ના કરી, કોરા કાટ ધાકોડ રહ્યા, શું કામ થાય? તો એમાં છેતરાતા નહીં. કોઈ બીજા બધા વખાણ કરે કરે ભરે, એ સારું છે, એને એને ખખડવાની જરૂર નથી. પણ આપણે સમજવાનું, ભાઈ આપણે તરત રસ્તા પર કોઈ ભિખારી ભીખ માગતો અને આપણે કહ્યું ઓહો તમે ટાટા બિરલા છો. રસ્તામાં ભિખારી હોય આપણે કે તું તો ટાટા બિરલા, તેનું અપમાન થયું કે સન્માન થયું? બોલો, અપમાન થયું ને, હળહળતું અપમાન થયું કે નહીં? એમ આપણે એકાંતિક હોઈએ ને કોઈ આપણે એકાંતિક કહે તો સન્માન થયું, નીચું જોવાનું થયું, નીચું જોવાનું. હવે કહે છે એકાંતિક, સારું આપણે મારા તો એક પાઇપ સિલિકમાં છે નહીં, શાનો ટાટા બિરલા. એટલે જેટલા પ્રમાણિકપણે સત્સંગ કરશો ને એટલો લાભ મળશે. હા, એટલા ગુણાકાર. નહીં તો આ તો હીરાની દુકાન છે, નફોય લાખનો ને ખોટે લાખની. પેલા રીંગણા બટાટા તો ખોટે પાંચ રૂપિયા ખોટ નફોય પાંચ રૂપિયા, એટલે એવું છે. એટલે જરાય છેતરાતા નહીં. એક તો સત્સંગ ભવ્ય છે, એની શંકા એટલી મોટી વસ્તુ આપણને મળી છે ને, આનાથી કોઈ વસ્તુ કોઈ આગળ કોઈ વસ્તુ જ નથી. આવો સત્સંગ મળ્યો છે. એટલે સમજવું, એનું પોષણ આપણે થાય તે વિચાર કરવો, અને આ વસ્તુ લેવી જ છે, કરવી જ છે.
હાથ વેચ છે. અને તો કરોડો ક્યાં ગૌલોક વૈકુંઠ ક્યાં, એના તો હાથ વેચ છે અક્ષરધામ, એવું થઈ ગયું છે. એટલે હવે કાંઈ આપણે મૂર્ખાઈ કરી, જો માન રાખ્યું, ઈર્ષા રાખી, આ સત્સંગ છોડી દે, ઘણા મૂકી દેશે, જરાક અપમાન થયું ને આ આ નિયમ લઈ લે. હવે મંદિર પગ મૂકે બીજો, ઓહો શું ગ્રેન્ડ નિયમ લીધો છે. એને પોતાને કેટલો ફાંકો છે એને. આ સત્સંગ મુકાય, મારીને ધકાટીને કાઢે ને તો મુકાય નહીં, આ સમજે હોય તો. હા, નહીં તો એક જરાક કોઈ આમ કે અરે અહીંયા જમવા બેઠો, અહીં બેસો ને, હવે મંદિર પગ મૂકે બીજો લો. કેટલું અંદર જડતા છે, કેટલી મૂઢપણું છે અંદર, ખબર હાવ પથ્થર જેવા છે આપણે, જયારે સમજાતું જ નથી. બહાર ગરજે ગધેડાનો બાપ કહે છે કે નહીં, કેટલી ગરજ હોય છે. આ પૈસા તો ઠેઠ હિન્દુસ્તાનથી આવ્યા છો, સત્સંગ કરવા છે, પૈસા કમાવા, બોલો. સત્સંગ તો બાય પ્રોડક્ટ છે, મેન તો થાય ઓલું છે વિટામિન એમ. હા, એમાં જરાય ગાબડું પડવા દેતા નથી તમે. જય ઘણા બિચારાને નોકરી છે ને તો રજા નથી આપતા એ લોકો સત્સંગ માટે. તો એ કરું શું હવે? અહીં જો પૈસા ના હોય તો રહેવાય નહીં, અને જો નોકરી બંધ થઈ જાય તો મુશ્કેલી છે. પણ તોય ઓલું સાચવે, સત્સંગનો વાંધો નહીં, બે દિવસ મોડું, દુકાન હવે નોકરી ના જઈ જોઈએ, સત્સંગ જાય વાંધો નહીં, એવું કરવું પડે. તો ટૂંકમાં આ જે સત્સંગ મહિમા જેટલો સમજાય ને એટલે તો આનંદ આવે. પૈસાનો મહિમા સમજાવે છે, ભલા જે દસ લાખ શિલિંગ આવે કેટલો આનંદ આવે, ઓહો લો પૈસાનો મહિમા છે. એમ સત્સંગનો મહિમા તો આનંદ આવે જ તમને. હરિભક્તોને જોઈને આ બધા સત્સંગ જ છે. આ એકબીજાનો મળો ને હર્ષના આંસુ આવવા જોઈએ. હા, જો સત્સંગ પાકો સત્સંગ હોય ને આવો ભાવ એ બોલે ને કતરાય છે, લો આવ્યો લઠ્ઠો, અમે આ જ વિચાર આવે, આ ઓળખું છું, આ એલો જ છે, સુધરો જ નહીં પછી, એવો ને એવો જ છે. લો આ રીતે આપણે જોઈએ હરિભક્તોને. તું પોતાનો વિચાર કરીને કેટલો સુધરો છું. આપણે આમ જ ફોકસ છે, આમ કર ને ફોકસ બધું અંદર દેખાશે ને, માલ બધો બધો કચરો હોય ને બધું દેખાશે અંદર. એટલે સત્સંગ ખૂબ મહિમા છે સત્સંગનો. એવો આવો સત્સંગ મળી જ ના શકે, ભગવાનની કૃપા વિના આ સત્સંગ મળે નહીં. ભગવાન આપે કંઈક થોડુંક આપ્યું છે, જે હજાર અરે હરાજીમાં પેલા લાખ રૂપિયાની વસ્તુ હજાર રૂપિયા મળી જાય તમને. માં સત્સંગ આટલો અબજો રૂપિયાનો તમને એક રૂપિયા મળી ગયો છે. હા, રૂપિયો આપ્યો છે આપણે, નથી આવ્યો, પણ ક્યાં અબજ રૂપિયા ક્યાં રૂપિયો તમે? એટલે હવે જાળવી રાખો સર, ગમે એમ કહીને માન અપમાન સહન કરી દુઃખ સુખ વેઠીને કઈ સત્સંગ છોડવો નહીં તમારે. હા, માંડ અનંત જન્મ પત્યા પછી આ માંડ સત્સંગ હાથમાં આવે છે. અને એમાં જો ભૂલચૂક થઈ, ગડબડ થઈ ગઈ, મૂર્ખાઈ થઈ ગઈ અને સત્સંગ છટકી ગયો હાથમાંથી, શું ખાયા? એવા દ્રષ્ટાંત આપતા. એક ખેડૂત હતો ને, પેલા એક પેલો ખેડતા ખેડતા એક સોનાનો ઘડો હાથમાં આવ્યો, ચરુ. હવે એને માટી ચોટેલી હતી બધી, એટલે બિચારો ધોવા ગયો. વાંકડો હતો ને, પણ પાણી બહુ ફોર્સમાં જતું હતું, એટલે ધોતો હતો ને છટકી ગઈ ઓલી સોનાનું ચરુ છટક્યું અને ઉપડ્યું હતો. હવે આનાથી કંઈ થઈ ના શકે, ત્યાં રોવા બેઠો કે ધોતા ગઈ ભાઈ ધોતા ગઈ, ધોતા ગઈ ભાઈ ધોતા, આવું બોલે. બીજો એક આવ્યો, ક્યાં ઉલ્લુ કે બચ્ચે ક્યાં બકતે હો? અરે આવું થયું, હે સિદ્ધ મેલી ભાઈ સિદ્ધ મેલી સિદ્ધ મેલી, કેમ જવા દીધી? લો, ઓલો ગાંડો થઈ ગયો. ત્રીજો ભાઈ આવ્યો, શું જ મામલો છે? આવું થયું, બે મૂરખ ભાઈ બે મૂરખ. લો, સર્કસ નીકળ્યું કંપાલામાં. આ આ પ્રદેશના મંદિર ફરતી ફરતી એક કહે ધોતા ગઈ ભાઈ ધોતા ગઈ, બીજો કહે સિદ્ધ મેલી ભાઈ સિદ્ધ મેલી, ત્રીજો કહે બે મૂરખ ભાઈ બે મૂરખ. એમ યોગી આવ્યા, સત્સંગ માંડ હાથમાં આવ્યું છે, ધોતા ગઈ ધોતા ગઈ ના થઈ જાય જોવાનું છે. સત્સંગ છટકી જાય, આપણું અજ્ઞાન, મૂર્તા, જડતા, આ માન ઈર્ષાને કારણે.